ઉત્સવ બાળકના સર્વાંગી વિકાસનો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. જિલ્લા સહિત રાજ્યમાં તારીખ 26થી તારીખ 28 જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ યોજાશે. તારીખ 26થી તારીખ 28 જૂન 2025 ગુરુવારથી શનિવાર દરમિયાન શાળાની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક, અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિ રેસિડેન્શિયલ શાળા સહિતની શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ 2025 યોજાશે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ 2025ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ રાજ્યકક્ષાની બ્રીફિંગ બેઠકમાં પાટણ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ સહિત અધિકારીશ્રીઓ તેમજ રાજ્યભરના અધિકારીશ્રીઓ ઓનલાઈન જોડાયા. મંત્રીશ્રીએ વિકસિત ગુજરાત માટે શિક્ષણનું મહત્વ અને શિક્ષણ ક્ષેત્રે લાવવાના સકારાત્મક પરિવર્તન સહિતની બાબતોને આવરી લઈ પ્રેરક ઉદ્બોધન કર્યું. આ બ્રીફિંગ મિટિંગમાં શિક્ષણ મંત્રીશ્રી અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓએ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાકીય અને ભાવિ યોજનાઓ વિશે વિગતે માહિતી આપી. જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ દ્વારા શિક્ષણના મહત્વ વિશે અને પાટણ જિલ્લામાં યોજાઈ રહેલ પ્રવેશ ઉત્સવ પ્રસંગે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ કેળવાય તેવા અભિગમ સાથે શાળામાં જઈ બાળકોને પ્રોત્સાહિત કરીએ. આ બેઠકમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીએ પાટણ જિલ્લાના શાળા પ્રવેશોત્સવના આયોજન વિગતે જણાવી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ, જિલ્લા પોલીસ વડા વીકે નાઈ તેમજ જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રી ઉપસ્થિત રહ્યા. The Gujarat Live News સાથે ગોવાભાઈ આહિર.